પાડો મારો કાળજાનો કટકો કટકો. કેમ છે, મજામાં ને? તારે જલસા છે હો, એ ખાઈ પીને આમ જો જલસા છે હો તારે ખાઈ પીને એની માસી ના જલસા. એ જાગ જાગ જાગ, એ જાગ, એ જો ઓલી ભાગી ભાગી. હા, આને જલસા છે, જો જો ભાગી આમ જો જાય ગોળી કાઢે જો. હા જો, હા તારે જલસા છે હો ભાઈ. ભાઈ ખાઈને ખાઈને નકરા પોદળા જ ગીરા કરવા હોય આમ જો જલસા છે, જો આને જલસા હે. વાહ ભાઈ વાહ. હવે લ્યો કાળિયો જાગ્યો કે નહીં? નેડે ખૂટી ગઈ છે ને ભારે કરી. હાલ હવે હાલ એને જગાડતા હું લે નીણ બીણ કાપે કાક. એ એ ભાઈ જાગ ને, ઓલા પાડાની નીણ ખૂટી ગઈ.
આ નીન કર નાખ, કર નાખ. મને ઉવા દે, મને ઉવા દે.
હાલ ઊભો થા, આમ નીણ લેવા જાવી છે, ઊભો થા.
અરે મારે ભેહું વેચવાની છે.
અરે ઈ વેસવાની થોડી છે, મારા કાળજાના કટકો હશે ઈ પાડો તો. હાલ
વેચાઈ જાય, વેચાઈ જાય, પછી એક પાડો વેચીને આપણે બે પાડા લેવું.
એ ભાઈ ના ના ઓય રાખવાના છે, બે પાડા ન લેવાના.
એક ના બે થાય.
એકના બે કરવામાં એક છે ઈ વયો જાય.
થઈ જાય, થઈ જાય. ઉપાધિ કરમાં,
ઉપાધિ કરીમાં નહીં જાય, ઊભો થા.
આ ધોકો લેતો તો ભેં મારે છે.
ના ના ઈ પાડો બહુ ડાયો હશે, મારો કાળીજાનો કટકો હશે. જા નીણ નાખતા તું, મારતો નહીં એને, મારતો બારતો નહીં હો પાડાને.
હાલ આ રૂમાલ હાસે મોઢું ના લોસતો. કેટલીક નીંદ નાખું? 250 ગ્રામ.
250 ગ્રામ એ ના કઈ એને થોડું સવાણું ખાવાનું છે, પાછી ઉપડે એટલે નાખતા જા.
તો માથી ઉપડે 5 કિલો.
હા તો 5 કિલો નાખીને બે વખત ધોકો ખાઈએ, બે વખત નાખતા આવજે.
ધોકો માર ખાવાનો, પાડર નાખવાનો,
ધોકો ને બાજુ મૂકી દેવાનો, નીણ નાખીને પાછો ધોકો લઈને વહી આવજે જા.
આ પાછું લાવવાનું.
હા રસ્તામાં કોઈ મારે નહીં, ધ્યાન રાખજે જા.
ન લાવું તો
ન લાવું તો મારવા પડશે ધોકો લાવીને તને.
નાખતા નાખતા. આને અહીંયા મૂકી દઉં ને,
એ આ ના મૂકી દેજે સાઈડમાં, નડે નહીં આવ.
અહીં નડશે.
નહીં નહીં
આને કાપવાની ને,
એના કાપવાની ન હોય, એના નાખ.
આ કાપવાની કીધી હતી.
કાપવાની ન હોય એ.
આને જો એટલી
હા એટલી બે ધક્કો ખાઈ નાખ.
આને આનું કટકા કરવાના નથી.
હા ના મૂકી દે.
આમ
હા કાપી નાખ નાખીએ બસ. હા આવડી ગયો, આવડી ગયો આ. હવે લુકી તારો વ્યવહાર કરાવી દેવો પડશે, જુવાન થઈ ગયો છો હવે.
આ કોણ નાખવાનું?
હવે મારો કાળિયાનો કટકો છે ને.
આ તારા કામ છે ને કટકાને. હવે
એક ઓલી ઉતીથી જાગી ગઈ છે, એને નાખી દે થોડી.
આ વીણી નાખ દો.
હા, નાખી દે.
બસ.
હા બાય. આને બબ્બે ટકા ટકા નાખી દેજે બધુંને.
હજી થોડી કાઢી નાખું.
હા, કાઢ નાખ. હા, આને નાખી દે. ફેક્ટરી ખોલવાની છે આપણે.
નહીં, ફેક્ટરી ખોલવી.
હા, ઓલા પાડાની દલાલી કરવી હોય તો પછી તારે એક વેચીને બે કરવો હોય તો આમ જ થાય.
મારે એક વેચીને ચાર કરવાના છે પાડા. જો પાડાનો ધંધો કરવાનો પાડાનો.
હા તો પણ તારે એક ના બે કરવા તું કેશો ને, કાપીને કાપીને નાખ્યા કરી, એક ના બે થાય, ડબલ ના ડબલ થાય. એ નીંદ થઈ ગઈ કે નહીં લાવે?
કરો છો.
અલા તે તો ભાવ કર્યો હો.
બે ડૂસે નાખ દો.
હવે કેટલી વાર છે તારે? તો મારો ધોકો લેતો આવજે પાછો.
હાલો હાલો, ધોકો લેતો આવી. એપલ કોનું બુશ માર્યું?
લા બોસ થોડો મારવાનો હોય,
તો હપ્તે લીધો,
હપ્તા બપ્તા ન હોય,
એક પાડો વેચી નાખ્યો.
પાડો વેચી માર્યો. ઓલો દેખાતો નથી હો, કાબરો પાડો વેચી જ નાખ્યો.
પાડો ન હોય. ના ના, ઈ આમ જો સરે, આમ ઓલો જો મરૂન કલર નો દેખાય આમ ભાડો.
સાંભળી જાય ને તો માર છે.
એ અલા ભાઈ, પાડો સાંભળે, ઈ મારો કાળજાનો કટકો છે.
એક પાડો વેચીને મને લઈ જાય આઈફોન.
ઉભો રે સાહેબ, બોલમાં હવે ઘડે.